નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આગળના સમાચાર. વલસાડ જિલ્લાના વાપી બસ ડેપોમાં ઉજવાયો વિદાય સમારોહ કાર્યક્રમ. વલસાડ જિલ્લાના વાપી બસ સ્ટેશન ડેપોના સાત જેટલા કર્મચારીની મર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહેલ છે, જેના અનુસંધાનમાં વાપી ડેપોના નજીકના આજુબાજુના ગામડાઓમાં બસની સીધી અસર શાળા કોલેજ ભણતા વિદ્યાર્થીઓ પર અને નોકરિયાતો પર પડી રહે છે. વિદ્યાર્થીઓ શાળા કોલેજમાં સમયસર પહોંચી શકતા નથી, જેના ભાગરૂપે વાપી ડેપોના શ્રી ધનસુખભાઈ પટેલ, જેઓ એસટી કર્મચારી મહામંડળ વલસાડ વિભાગના મંત્રી તરીકે કામ કરી રહ્યા છે, તેઓએ જણાવ્યું કે 265 જેટલા ડ્રાઈવર કંડક્ટરની ઘટ ચાલી રહેલ છે. બસમાં બધા જ રૂટો ચલાવવું ખૂબ મુશ્કેલ પડે એવી શક્યતા છે. તેઓએ પોતાના વખતે જણાવ્યું છે કે તેઓએ માજી મંત્રી અને હાલના ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાહેબને અવારનવાર રજૂઆત કરી છે. હાલ દરિયા કિનારે પટ્ટીના કોલેજના વિદ્યાર્થીઓ માટે ખૂબ કઠિન પ્રશ્ન બની રહી છે. રાજેશ કેની, મહીસાગર ન્યૂઝ, ઉમરગામ, મરોલી.
ધનસુખભાઈ, આ વાપી ડેપોમાં અવારનવાર આપણા કર્મચારીઓ વિદાય લઈ રહ્યા છે, ત્યારે આપણે કઈ રીતે આપણને આ તકલીફ પડવાની છેલ્લે પછી?
હાલમાં જ સરકારશ્રીએ નવો અભિગમ નિગમ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેની અંદર નિવૃત્ત થયેલા કર્મચારીને પણ 26,000ના પગારમાં લેવામાં આવશે. પરંતુ અમુક કંડક્ટરો અને અમુક ડ્રાઈવરો જે ઉંમરના હિસાબે અને એ લોકોની તંદુરસ્તીના આધારે ફરી પાછા ફરજ પર આવતા નથી અને અમુક જે સારી પરિસ્થિતિમાં કંડક્ટરો છે, તંદુરસ્ત અવસ્થામાં, તેઓ ફરી પાછા નોકરીમાં આવે છે. થોડી રાહત થાય છે, પરંતુ વાપી ડેપોની અંદર 72 જેટલા શિડ્યુલ અમારે ચલાવવાના હોય છે અને 72 શિડ્યુલ ચલાવવા માટે મને હાલમાં 52 જેટલા કંડક્ટરોની ઘટ પડતી હોય છે, જેના કારણે પરિવહન ઉપર સીધી અસર પડે છે. જેમાં ખાસ કરીને ઉમરગામ તાલુકાની અંદર જે વિદ્યાર્થીઓ ટ્રીપો છે, વિદ્યાર્થી ટ્રીપોને ઘણી જ અસર થવા પામતી હોય છે.
કાંઠા વિસ્તારના.
ઘણા એવા જે પોઈન્ટ છે, કલગામથી ભિલાડ, સંજાણથી મરોલી, નારગોલથી સંજાણ, ઉમરગામથી ટાઉન, ટાઉનથી સ્ટેશન જેવા જે વિસ્તારો છે, એની અંદર લોટ ઓફ સ્ટુડન્ટો છે, પરંતુ અમે એ સેવા પૂરી પાડવામાં થોડી અસમર્થતા દાખવીએ છીએ. જેથી જો અમને કંડક્ટરને પૂરતા પ્રમાણમાં મળી રહી તો અમે પૂરેપૂરી સેવા બજાવીએ તેમ છે.
હવે આ કાંઠા વિસ્તારના વિદ્યાર્થીઓને કઈ માંગ છે તમારી પાસે?
કાંઠા વિસ્તારની ઘણી માંગ આવી છે અમારી પાસે, જેમાં દાંડી મરોલી તરફથી રોફેલ કોલેજના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ બસની માંગણી કરવામાં આવી છે. પાટકર સાહેબે બી માંગણી કરવામાં આવી છે, તેમજ માજી સરપંચ શ્રી રાજેશભાઈ કેણી દ્વારા પણ અમને માંગણી કરવામાં આવી છે અને એને અમે આશ્વાસન પણ આપ્યું છે. ટૂંક સમયની અંદર નવા શિડ્યુલ જે બનાવીએ છીએ એમાં મરોલીથી રોફેલ કોલેજ ડાયરેક્ટ બસની વ્યવસ્થા અમે કરવાની તૈયારી બતાવેલી છે.
Thank you.